Welcome student, Takshashila Institute of કોમર્સના online લેક્ચર્સમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. અગાઉ આપણે સબ્જેક્ટ ઓડિટિંગમાં યુનિટ નંબર 1B ઓડિટના પ્રકારો વિશે ચર્ચા કરી રહ્યા છીએ, જેમાં આપણે ઓડિટના પ્રકારોનું મુખ્યત્વે ચાર ભાગોમાં વર્ગીકરણ કરવામાં આવેલું છે. જેમાં ઓડિટના પ્રકારોનો પહેલો પ્રકાર હતો સ્વરૂપની દ્રષ્ટિએ ઓડિટના પ્રકારો. સ્વરૂપની દ્રષ્ટિએ ઓડિટના પ્રકારો મુખ્ય પાંચ પડે છે પેટા પ્રકાર. એ છે એકાંકી પેઢીનું ઓડિટ, ભાગીદારી પેઢીનું ઓડિટ, કંપનીનું ઓડિટ, ટ્રસ્ટનું ઓડિટ અને સહકારી મંડળીનું ઓડિટ. એટલે કે સ્વરૂપની દ્રષ્ટિએ પહેલો પ્રકાર, એની અંદર પાંચ પેટા પ્રકાર છે. બીજું છે કાર્યક્ષેત્રની દ્રષ્ટિએ. કાર્યક્ષેત્રની દ્રષ્ટિએ ઓડિટના પ્રકારોમાં પેટા પ્રકાર પહેલો છે ઊંડાણપૂર્વક કે વિગતવાર ઓડિટ, સંપૂર્ણ ઓડિટ કે અંશતઃ ઓડિટ. બરાબર? તો બીજું છે કાર્યક્ષેત્રની દ્રષ્ટિએ બીજા ત્રણ પેટા પ્રકાર છે. ગોઠવણની દ્રષ્ટિએ કે સમયની દ્રષ્ટિએ, તો ત્રીજો પ્રકાર છે મુખ્ય ગોઠવણ કે સમયની દ્રષ્ટિએ ઓડિટના પ્રકારોના મુખ્ય ત્રણ પ્રકાર છે: વાર્ષિક કે આખરનું ઓડિટ, અર્ધવાર્ષિક કે વચગાળાનું ઓડિટ, સતત કે ચાલુ ઓડિટ. અને અહીંયા સુધીનું આપણે ગયા લેક્ચરમાં છે જોયું હતું કે ઓડિટના સમયની દ્રષ્ટિએ, ગોઠવણની દ્રષ્ટિએ ઓડિટના પ્રકારો: વાર્ષિક ઓડિટ કે આખરનું ઓડિટ, અર્ધવાર્ષિક કે વચગાળાનું ઓડિટ, સતત કે ચાલુ ઓડિટ. આજે તમારા ઓડિટના પ્રકારોનો છેલ્લો પ્રકાર છે ઓડિટ કાર્યની દ્રષ્ટિએ. બરાબર? કાર્યની દ્રષ્ટિએ ઓડિટના મુખ્ય ત્રણ પ્રકાર છે: આંતરિક ઓડિટ, બાહ્ય ઓડિટ અને શાખાનું ઓડિટ. એટલે કે આજે જો તમારો યુનિટ, આજે તમારો ઓડિટનો ચોથો પ્રકાર છે ઓડિટ કાર્યની દ્રષ્ટિએ, એ પૂરો થશે એટલે તમારો ઓડિટમાં યુનિટ નંબર 1 છે એ કમ્પ્લીટ થશે. તો આજે આપણે જોઈએ ઓડિટનો ચોથો પ્રકાર છે ઓડિટ કાર્યની દ્રષ્ટિએ. તો કાર્યની દ્રષ્ટિએ ઓડિટના પ્રકારોના મુખ્ય ત્રણ પ્રકાર છે: આંતરિક ઓડિટ, બાહ્ય ઓડિટ અને શાખા ઓડિટ. આંતરિક ઓડિટ છે શું કહેવા માગે છે? તો કે ભાઈ આંતરિક ઓડિટ છે એ આપણે જોઈએ. સામાન્ય રીતે મોટા પાયાના ધંધાકીય એકમના ઘણા વ્યવહારો હોય છે. જો ત્યાં યોગ્ય અંકુશ ન હોય તો ભૂલ, છેતરપિંડી, ગોટાળાની શક્યતાઓ વધુ હોય છે. હવે જે એકમ છે એ જે મોટા પાયા ઉપર કામ કરતા હોય, એટલે કે ત્યાં માણસોની સંખ્યા વધારે હોય, મૂડીનું પ્રમાણ વધારે હોય, ઉત્પાદનનું પ્રમાણ વધારે હોય, તેવા મોટા પ્રકારના ધંધાકીય એકમોમાં ઘણા બધા વ્યવહારો છે એ તમે રોજબરોજના કરતા હો છો, કે કોની પાસેથી રોજબરોજ તમે મોટા પ્રમાણમાં ખરીદી વેચાણના વ્યવહારો છે કરો છો. જો તેના ઉપર આપણે યોગ્ય અંકુશ, કંટ્રોલ ન રાખીએ તો ત્યાં ભૂલોને છેતરપિંડી કે ગોટાળા થવાની શક્યતાઓ છે વધારે રહે છે. એટલે કે છેતરપિંડી, ગોટાળા છે એ જ્યાં મોટા વ્યવહારો હોય, જ્યાં વધુ વ્યવહારો હોય, ત્યાં સૌથી વધારે મોટી કંપનીઓમાં ભૂલ હોય કે છેતરપિંડી હોય કે સામેવાળો વ્યક્તિ તમને છેતરી જાય એવા પ્રકારની શક્યતાઓ છે વધારે રહે છે. આ માટે કંપની તેના પર નિયંત્રણ રાખવાનું કાર્ય કરે છે, જેને આંતરિક ઓડિટ કહે છે. હવે આ માટે ભાઈ, જો તમારી કંપનીની અંદર જે મોટા મોટા વ્યવહારો તમે કરો છો એ વ્યવહારો ઉપર નિયંત્રણ એટલે કે કંટ્રોલ રાખવાનું કામ છે એ આંતરિક ઓડિટનું છે. આપણે ત્યાં બેંકમાં આંતરિક ઓડિટની વ્યવસ્થા જોવા મળે છે. શૈક્ષણિક સંસ્થાઓની પ્રવેશ પ્રક્રિયામાં આંતરિક અંકુશની પ્રક્રિયા હોય છે. સરકારી ખાદી ઉદ્યોગની શાખાઓમાં પણ આંતરિક અંકુશની પદ્ધતિઓ હોય છે. આંતરિક ઓડિટ એટલે શું? તમારા ધંધાની અંદરની જે બાબતો છે, તમારા ધંધામાં અંદરના જેટલા વ્યવહારો છે એના ઉપર નિયંત્રણ રાખવા માટે, કંપનીના આંતરિક વ્યવહારો ઉપર નિયંત્રણ રાખવા માટે જે કોઈ પણ ઓડિટ કરવામાં આવતું હોય એ ઓડિટને આંતરિક ઓડિટ કહે છે. કર્મચારીઓ ઉપર અંકુશ રાખવો, કર્મચારીઓ ઉપર દેખરેખ રાખવી, કર્મચારી છે એ કોઈ પ્રકારના પૈસાની છેતરપિંડી નથી કરી જતા એના ઉપર અંકુશ રાખવો, આ બધી છે તમારી આંતરિક ઓડિટની બાબતો કહેવાય. બેંકની અંદર પણ આંતરિક ઓડિટ વ્યવસ્થા છે હોય છે, બરાબર. શૈક્ષણિક સંસ્થાઓ હોય, જેમ કે સ્કૂલ હોય, સ્કૂલમાં શરૂઆતમાં પ્રવેશ પ્રક્રિયા જ્યારે શરૂ થતી હોય ત્યારે પણ દરેક શિક્ષકો દ્વારા તમને તમારા પ્રવેશ માટેની માહિતી આપવામાં આવે છે અને એની આગળ પ્રોસેસ કેવી રીતે કરવાની એના ઉપર યોગ્ય અંકુશ અને યોગ્ય માહિતી તમને આપવામાં આવે છે. તો આ પણ આંતરિક ઓડિટનો જ એક ભાગ છે. હવે આપણે જોઈએ બાહ્ય ઓડિટ. જ્યારે કોઈક ધંધાકીય એકમ કોઈ વ્યવસાયી વ્યક્તિને ઓડિટર તરીકે નક્કી કરેલી મહેનતાણુંના બદલામાં નિમણૂક કરે છે ત્યારે તે કાર્યને બાહ્ય ઓડિટ ઓળખવામાં આવે છે. શું કહે છે? જ્યારે કોઈ ધંધાકીય એકમ કોઈ વ્યવસાયી વ્યક્તિને ઓડિટર તરીકે નક્કી કરેલ મહેનતાણુંના બદલામાં નિમણૂક કરે તો તે કાર્યને બાહ્ય ઓડિટ કહે છે. એટલે કે જ્યારે તમે તમારા ધંધાકીય એકમમાં તમે બહારથી કોઈ પણ એક એવો વ્યક્તિ કે જેની લાયકાત ઓડિટરની છે અને તેને તમે યોગ્ય મહેનતાણું એટલે કે પગાર ચૂકવીને તમારા ધંધામાં ઓડિટ કરવા માટે લાવતા હો તો તેવા ઓડિટને બાહ્ય ઓડિટ કહેવાય છે. એટલે કે તમે જે કોઈ પણ ક્વોલિફાઈડ સીએ હોય, જે લાયકાત ધરાવતો સીએ હોય, એને તમારે તમારા ધંધામાં ઓડિટર તરીકે નિમણૂક કરો છો અને એને એનું યોગ્ય મહેનતાણું એટલે કે એનો પગાર તમે એને ચૂકવો છો એના કામના બદલામાં. શું કરશે એ? તો કે ભાઈ આખા વર્ષ દરમિયાન કે આખા વર્ષના અંતે જે હિસાબી ચોપડાઓ લખાયા છે એનું ઓડિટ કરશે. એ માટે તમે એ ઓડિટરને શું કરો છો? ફી આપો છો એના બદલામાં. તો કોઈપણ ધંધાકીય એમ એકમમાં વ્યાવસાયિક પેઢીમાં જ્યારે તમે કોઈ એક ચોક્કસ વ્યક્તિને, બહારથી લાવેલ વ્યક્તિને અહીંયા મહેનતાણું આપી અને તમારા ઓડિટનું કાર્ય જે કરાવો છો એને બાહ્ય ઓડિટ કહેવાય છે. ઓડિટર આ સંજોગોમાં ફાયદા સોરી, ઓડિટર આ સંજોગોમાં કાયદા અથવા થયેલા કરાર અનુસાર કાર્ય કરવા માટે જવાબદાર બને છે. જે કાંઈ પણ કાયદો લાગુ પડતો હોય, જે કાંઈ પણ કરાર થયો હોય, કરાર એટલે શું? તો કે ભાઈ, ઓડિટરને પોતાને અને એની કંપની સાથે જે કરાર થયો હોય એ કરારના આધારે ઓડિટર છે એ કામ કરે છે. કરારમાં શું હોય? તો કે કરારમાં એને બધી માહિતી આપી હોય કે એને કેટલું કામ કરવાનું છે, કેટલા કલાક કામ કરવાનું છે, કયા કયા વ્યવહારોની એને તપાસ કરવાની છે. ઓડિટર માહિતી અને જરૂરી પુરાવાના પ્રમાણપત્રોના આધારે હિસાબોના સાચાપણાની તપાસ કરે છે. સામાન્ય રીતે ઓડિટર ધંધાના માલિક પ્રત્યે જવાબદાર હોય છે. ઓડિટરનું કામ શું છે બાહ્ય ઓડિટમાં? તો કે ભાઈ, બાહ્ય ઓડિટમાં જે ઓડિટરની નિમણૂક ધંધામાં ઓડિટ કરવા માટે કરવામાં આવી હોય, જેના માટે એને આપણે પૈસા ચૂકવીએ છીએ, એ વ્યક્તિ શું કરશે? તો કે ભાઈ, તમારી જે પાસે જે માહિતી છે એ માહિતી સામે એના યોગ્ય પુરાવા અને પ્રમાણપત્રોના આધારે હિસાબોની તપાસ કરે છે. માનો કે તમે 10 લાખનું ધંધામાં ખરીદી કરી હોય, તો એ 10 લાખની ખરીદી કરી છે તો એની સામે એનો પુરાવો શું થાય? તો કે તમે જે ખરીદી કરી હશે એની પહોંચ, બરાબર? તો જે કાંઈ પણ વ્યવહારો થયા છે એ વ્યવહારોને તેના પ્રમાણપત્રો એટલે કે એની રસીદ સાથે સરખામણી કરી હિસાબની તપાસ કરે છે. સામાન્ય રીતે ઓડિટર છે એ કોને જવાબદાર છે? ધંધાના માલિકને જવાબદાર છે, કારણ કે ધંધાના માલિકે જ તે એની ઓડિટર તરીકે નિમણૂક કરી હોય છે અને ધંધાનો માલિક જ એને મહેનતાણું ચૂકવવાનો છે. એટલે ઓડિટર માત્ર ધંધાના માલિક સાથે જોડાયેલો હોય છે, બીજા કોઈ પણ પક્ષ સાથે એ જવાબદાર હોતો નથી. હા, એક પક્ષ સાથે જવાબદાર હોય છે, એ છે શેરહોલ્ડરો. શેરહોલ્ડરો એટલા માટે કારણ કે ઓડિટર કોણ છે? ઓડિટર છે એ શેરહોલ્ડરોના પ્રતિનિધિ તરીકે કંપનીમાં કામ કરે છે. એટલે શેરહોલ્ડરો જ્યારે એની પાસેથી હિસાબોની માહિતી માગે છે ત્યારે એને આપવા માટે જવાબદાર ઓડિટર ગણાય છે. કેટલાક સંજોગોમાં તે ત્રાહિત પક્ષ માટે પણ જવાબદાર હોય છે. ત્રાહિત પક્ષ એટલે કોઈ નહીં પરંતુ શેરહોલ્ડરો, કંપનીના માલિકો ઉપરાંત શેરહોલ્ડરો, જેને માટે ઓડિટર છે એ કામ કરે છે. કંપનીના માલિકો સાથે ઓડિટર શેરહોલ્ડરો માટે કંપનીમાં ઓડિટર છે એ કામ કરે છે. તો આ છે બાહ્ય ઓડિટ અને છેલ્લું છે શાખ ઓડિટ. સામાન્ય શબ્દોમાં જ્યારે કોઈ ધંધો જુદા જુદા સ્થળોએ ચાલતો હોય ત્યારે મુખ્ય ઓફિસ સિવાય અન્ય જગ્યાએ આવેલા ધંધાને શાખ કહેવામાં આવે છે. શાખ પોતાના હિસાબી ચોપડા અલગ રાખે છે અને આ માટે ઓડિટ કરવામાં આવે છે, તેને શાખ ઓડિટ કહે છે. સામાન્ય રીતે તમે શાખ કોને કહો? તો એને ઇંગ્લિશમાં આપણે કહીએ ને તો એને બ્રાન્ચ કહેવાય. શું કહેવાય? બ્રાન્ચ. બ્રાન્ચ એટલે શું કહેવાય? શાખા. શાખા કહેવાય. કોઈ એક ધંધો છે, કોઈ એક જ કંપની છે, એની બે શાખાઓ હોય, બે બ્રાન્ચ હોય, તો તમે સામાન્ય રીતે જુઓ છો કે એક જ કંપનીને જુદા જુદા સ્થળ ઉપર જે ધંધાઓ ચાલતા હોય મુખ્ય ઓફિસ સિવાયના. ફોર એક્ઝામ્પલ, આપણે ઉદાહરણ લઈએ તો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા છે, બરાબર? સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની મુખ્ય ઓફિસ ભલે મુંબઈ હોય કે આપણા સિટીમાંય તે એની એક મુખ્ય ઓફિસ હોય, પરંતુ આપણા સિટી ભાવનગરમાં ઘણી બધી જગ્યાએ સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાની બ્રાન્ચ છે ચાલે છે.
તો સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા જે છે એની અલગ અલગ બ્રાન્ચ છે, એટલે મુખ્ય ઓફિસ સિવાયની અન્ય અન્ય જગ્યાએ જ્યારે તમારો ધંધો શરૂ હોય તો એને શું કહેવાય છે? શાખા કહેવાય છે. અને આ શાખા માટે પણ તમારે અલગ હિસાબી ચોપડાઓ છે એ તૈયાર કરવા પડે છે, કારણ કે જે શાખા જે વિસ્તારમાં હોય ત્યાંના વ્યવહારોની સંખ્યા મોટી જ હોય. મુખ્ય ઓફિસમાં તો હોય જ તે, મુખ્ય ઓફિસમાં જે વ્યવહારો થતા હોય એની સંખ્યા તો મોટી હોય જ તે, પરંતુ શાખામાં જેટલા વ્યવહારો થતા હોય એની સંખ્યા પણ મોટી હોય, તો એને માટે પણ એને પોતાના અલગ હિસાબી ચોપડાઓ છે એ રાખવા પડે છે. એ માટે ઓડિટરની જે નિમણૂક, એ માટે જે ઓડિટર ઓડિટ કરે છે એને શાખ ઓડિટ કહેવાય છે. શાખાના ઓડિટરની નિમણૂક વાર્ષિક સામાન્ય સભામાં કરવામાં આવે છે અને મહેનતાણું નક્કી કરવાની સત્તા પણ તેમની પાસે હોય છે. તો કે ભાઈ, વર્ષના અંતે એક સામાન્ય સભા જ્યારે આખી બનતી હોય, એક વાર્ષિક સામાન્ય સભા હોય, વર્ષના અંતે અથવા તો વર્ષની શરૂઆતમાં એક સામાન્ય સભા, જે વર્ષની પહેલી સામાન્ય સભા હોય, એમાં શાખાના ઓડિટ માટે ઓડિટરની નિમણૂક કરવામાં આવે છે. એની સત્તા શું છે, એને આખા આખા શાખામાં આગળ શું કામ કરવાનું છે, એનું મહેનતાણું શું છે, એ બધી જ માહિતી છે પહેલી સામાન્ય સભામાં શાખ ઓડિટમાં જે ઓડિટર નિમણૂક કરવાનો હોય છે એની માટે બધી જ માહિતી છે એમાં આપવામાં આવે છે. ઘણીવાર તેઓ આ હક સંચાલક મંડળને સોંપે છે, તેથી સંચાલક મંડળ તેની નિમણૂક અને મહેનતાણું નક્કી કરી શકે છે. જો ભાઈ, ઘણી વખત એવું થાય કે સંચાલક મંડળ છે, ધંધામાં જે આખું સંચાલક મંડળ હોય એની ઉપર પણ ઘણી વખત આની જવાબદારી છે આવી જતી હોય છે. તો સંચાલક મંડળ છે એ શું કરે છે? તો કે ભાઈ, ઓડિટરની નિમણૂક કરે છે, ઓડિટરને કેટલું મહેનતાણું આપવાનું છે એ નક્કી કરે છે, ઉપરાંત એને શું કામ કરવાનું છે, કેટલા કામ કરવાના છે, કયા સમયમાં એને પોતાનું કામ પૂરું કરવાનું છે, એ વગેરે બધી માહિતી છે એ કાં તો સંચાલક મંડળ આપે છે અને કાં તો શાખા ઓડિટ માટે જે સામાન્ય સભા ભરાણી હોય એમાં એને બધી માહિતી આપવામાં આવે છે. શાખાના હિસાબો ચોપડા લાયકાત ધરાવતા ઓડિટર તપાસે છે, પણ જો વિદેશી શાખા હોય તો તેની નિમણૂક વિદેશમાં થશે. તેના હકો પણ કંપનીના ઓડિટર જેટલા જ હોય છે. એટલે ઘણીવાર એવું થાય કે ભાઈ, હિસાબી શાખાના હિસાબી ચોપડાઓના ઓડિટ માટે પણ યોગ્ય લાયકાત ધરાવતો, એટલે કે સીએ હોય, જેની લાયકાત સીએની હોય એ જ વ્યક્તિ ઓડિટ કરી શકે છે. પણ જો વિદેશી શાખા હોય, એટલે કે જો કદાચ બ્રાન્ચ છે એ ભારતની બહારની હોય કે ભારત સિવાયની, ઇન્ડિયાની બહારની કોઈ બ્રાન્ચ હોય, તો એને એના દેશમાં જે કાંઈ પણ કાયદાઓ ઓડિટર માટે લાગુ પડતા હોય એના આધારે ઓડિટરની નિમણૂક કરવામાં આવે છે. તો આ વાત થઈ શાખા ઓડિટ વિશેની, બરાબર? તો ઓવરઓલ તમારું જે કાર્યની દ્રષ્ટિએ ઓડિટના પ્રકારો છે અહીંયા પૂરા થાય છે. એટલે આખું તમારું યુનિટ 1 છે એ આજે અહીંયા કમ્પ્લીટ થાય છે. યુનિટ 1 એ હતું ઓડિટિંગ એટલે શું, સામાન્ય પરિચય હતો ઓડિટિંગનો, અને 1B હતું ઓડિટના પ્રકારો, બરાબર? તો આજે આપણે છે એ અહીંયા યુનિટ નંબર 1 છે કમ્પ્લીટ કરીએ છીએ. નેક્સ્ટ લેક્ચરમાં આપણે ફરી પાછા પછીના યુનિટ ઉપર ચર્ચા કરીશું. Thank you.